પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સ ના કબ્જા મામલે બે જૂથ વચ્ચે ઘર્ષણના એંધાણ. હાલ ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ જીજ્ઞેશ કારિયા અને પૂર્વ પ્રમુખ વચ્ચે ચાલી રહી છે કાયદાકીય લડત. ચેમ્બર ઓફ કોમર્સના વર્તમાન પ્રમુખ જીજ્ઞેશ કારિયા કરી રહ્યા છે ચેમ્બર ઓફ કોમર્સનો વહીવટ. નલિન કાનાણી જૂથ પોતે ચેરિટી કમિશનરમાં નોંધાયેલા ટ્રસ્ટી હોવાના કરી રહ્યા છે દાવા. આજે મહાશિવરાત્રીના દિવસે અચાનક નલિન કાનાણી જૂથ ચેમ્બર ઓફ કોમર્સ બિલ્ડિંગ પહોંચ્યા અને ઓફિસનો કબજો લેવા કરી રહ્યા છે કવાયત. જીજ્ઞેશ કારિયા વર્તમાન પ્રમુખ દ્વારા ચેમ્બર ઓફ કોમર્શિયલ કચેરીને તાળા માર્યા હોવાના નલિન કાનાણીને જૂથનો આક્ષેપ છે. જીજ્ઞેશ કારિયા જૂથ અને નલિન કાનાણી જૂથ વચ્ચે ચેમ્બર ઓફ કોમર્સના કબજાને લઈને ચાલી રહી છે ઘમાસાન. હાલ સમગ્ર મામલે કમલાબાગ પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને મામલો થાળે પાડવાના પ્રયાસ કરી રહી છે. હાલ ચેમ્બર ઓફ કોમર્સના જીજ્ઞેશ કારિયા જૂથ કમલાબાગ પોલીસ મથકે ચેમ્બર ઓફ કોમર્શિયલ ગેરકાયદે પ્રવેશ અંગે પોલીસ ફરિયાદ કરવા ટીમ દોડી ગઈ છે.
પરસોત્તમભાઈ, તમે ક્યાં પહોંચ્યા? ક્યાં ક્યાં પહોંચ્યા તમે? ઓફિસનો ચાવી તમારી પાસે છે ને? ઓફિસની ચાવી, ચેમ્બર ઓફ કોમર્સના બિલ્ડિંગના ઓફિસના તમારી પાસે ચાવી છે ને? તો ક્યાં પહોંચ્યા તમે? મારે આ ઓફિસમાં અત્યારે કાર્યવાહી કરવાની છે. હે, હલો, એ ક્યાં પહોંચ્યા તમે? મને અવાજ નથી આવતો. હા, ભલે, હું રાહ જોઉં છું તમારી, આવી જાવ અહીંયા. ગત રોજના પણ મેં અહીંયા ઓફિસમાં ફોન કરીને ટ્રાય કરી હતી કે મારે અમુક ચેમ્બર્સની જરૂરી કાગળિયા જે અમારે ચેરિટીમાં સુપ્રત કરવાના છે, એ અમારા જે માંગેલા છે ઓડિટેડ હિસાબને બધું એ અહીંયા પડ્યું હતું, અને ખાસ મેં એની સૂચના આપી હતી કે આવતીકાલે અમે લેવા આવશું. કાલે થોડું મોડું થઈ ગયું હતું એટલે પટાવાળાઓ બધા નીકળી ગયા હતા. આજે અમે આવ્યા તો અહીં તાળું મારીને લોકો જતા રહ્યા છે. અમે એમને વિનંતી કરી, સૂચના આપી અને ચેતવણી પણ આપી કે ભાઈ, નિયમ મુજબ તમે આ ઓફિસનું કાર્યાલય અત્યારે જે ચાવી તમારી પાસે ગેરકાયદેસર છે એ ખોલી દો, કે જેથી કરીને અમે અમારી કાર્યવાહી, ચેમ્બરની રોજબરોજની કાર્યવાહી જે હોય એ કરી શકીએ. ના, એ એમ કહે કે ભાઈ, હું હમણાં બે મિનિટમાં આવું છું ને પાંચ મિનિટમાં આવું છું ને અમે કલાકથી અહીં ઊભા છીએ. આવશે જ ને, એને આવવું જ પડે ને. એને આ નિયમ મુજબ કાર્યવાહી જે કંઈ થતી હશે એ કરશું, પણ એને આવવું જ પડે ને. એ તો પટાવાળો છે, એટલે એને અમે સૂચના આપેલી છે કે ભાઈ, તમે તાત્કાલિક અહીંયા અમને આવીને આ ખોલી આપો.
આજરોજ હમણાં જ મને એવી માહિતી મળી કે પંદર જણા જે ચેમ્બરમાં અમારા સભ્ય અમુક છે અને અમુક સભ્ય નથી, એવા વ્યક્તિ ચેમ્બર ઓફ કોમર્સમાં આવ્યા છે અત્યારે બિલ્ડિંગ બિલ્ડિંગમાં ને તાળું તોડવાનું ને કબજો સંભાળવાનું એવી બધી વાતો કરે છે. નીચેનો દરવાજો અંદરથી ખોલી ને ઉપર ઓફિસના દરવાજા પાસે પહોંચી ગયા છે એ લોકો અને ઉપરના દરવાજા માટે ટ્રાય કરી પણ ન ખુલ્યો, તાળું લાગેલું હતું. એટલે તરત મને જાણ થતાં હું આવી ગયો છું અત્યારે અને મારી આખી ટીમને તમામ વેપારી એટલે અમને બોલાવ્યા છે.
આપ સૌ જાણો છો કે ચેમ્બર ઓફ કોમર્સની વર્ષોથી ચૂંટણી થાય છે અને દર વર્ષે ચૂંટણી થાય છે અને દર વર્ષે ઇલેક્શન થાય છે. ઇલેક્શનમાં જે કોઈ જીતેલા હોય છે એ કારોબારીને પ્રમુખ તરીકે રહે છે, પણ આ લોકોનું શું કરવાનું થતું હોય કંઈ ખબર નથી. અને બાકી તો રૂટિન પ્રમાણે જે કાયદાની કાર્યવાહી થતી છે એ પ્રમાણે ફરિયાદ કરવાની રહેશે. પણ અત્યારે નીચેના હોલનો દરવાજાનું તાળું તોડ્યું છે એવું જાણવા મળેલ છે. આ બાબતે અમારે પોલીસ ફરિયાદ કરવાની થતી છે, હું કરું છું. ત્યારે આગળની કાર્યવાહી નિયમ પ્રમાણે કરશે, પોલીસ ખાતુંને સહકાર આપશે વેપાર એટલે આ સંસાર એવી અપેક્ષા રાખું. એવું છે કે સિટી સર્વેમાં નામ તમે ફેરફાર કરવા આપ્યા હોય તો એક લાખ પબ્લિકને અત્યારે પોરબંદર સિટી સર્વેમાં નામ ફેરફાર જ દસ્તાવેજ માન્ય જ રહે છે. એવી રીતના ચેમ્બર ઓફ કોમર્સના ચોપડે ચૂંટણી થયેલી છે તે આપ સૌ પણ મીડિયા લોકો પણ જાણે છે, પોરબંદરની તમામ પબ્લિક જાણે છે, તમામ એવિડન્સ છે, પબ્લિક મતદાન કરે એ પણ જાણે છે. અને વાત રહી નામની, તો નામની પ્રોસિજર ચાલુ છે કાયદાકીય, એ પણ અમારી પાસે એવિડન્સ પુરાવા છે જ. એટલે આ દાદાગીરી જ કરવાનું કોઈક ષડયંત્ર છે. આવતા દિવસોમાં કે અત્યારે જે પોલીસ ખાતું નક્કી કરશે એ પ્રમાણે આગળની કાર્યવાહી કરશે.
રોજ નવા અપડેટ્સ જોવા માટે અમારા પેજને ફોલો કરવાનું ભૂલશો નહીં.